ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમસ્કંધ અધ્યાય 78મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, શિશુપાળ, શાલ્વ અને પૌંડ્રકના મરાઈ જવાથી તેમની મિત્રતાનું ઋણ ચૂકવવા માટે મૂર્ખ દંતવક્ત્ર એકલો જ પગે ચાલીને યુદ્ધભૂમિમાં આવી પહોંચ્યો. તે ક્રોધથી લાલચોળ થઈ ગયો હતો. શસ્ત્રના નામે તેના હાથમાં માત્ર એક ગદા જ હતી, પરંતુ પરીક્ષિત, લોકોએ જોયું કે તે એટલો શક્તિશાળી છે કે તેના ચાલવાથી પૃથ્વી ડોલતી હતી. ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે તેને આ રીતે આવતો જોયો ત્યારે તુરત જ હાથમાં ગદા લઈને તેઓ રથમાંથી કૂદી પડ્યા. પછી જેમ સમુદ્ર કિનારાની ભૂમિ તેના તરંગોને આગળ જતા રોકી લે છે, તે જ પ્રમાણે તેમણે તેને રોકી લીધો. ગર્વના નશામાં ચકચૂર કરુષ નરેશ દંતવક્ત્રે ગદા ઉગામીને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, મોટા સૌભાગ્યની અને હર્ષની વાત છે કે આજે તું મારી નજર સમક્ષ આવી ગયો. કૃષ્ણ, તું મારા મામાનો પુત્ર છે, તેથી તને મારવો તો ન જોઈએ, પરંતુ એક તો તે મારા મિત્રોને મારી નાખ્યા છે અને બીજું મને પણ મારવા ઈચ્છે છે. તેથી મૂર્ખ, આજે હું તને પોતાની વજ્ર જેવી ગદાથી મારીશ. મૂર્ખ, આમ તો તું મારો સંબંધી છે, છતાં છે તો શત્રુ જ, જેમ આપણા જ શરીરમાં રહેલો કોઈ રોગ હોય. હું મારા મિત્રોને બહુ પ્રેમ કરું છું, તેમનું મારા ઉપર ઋણ છે. હવે તને મારીને હું તેમના ઋણમાંથી મુક્ત થઈ શકું છું. જેમ મહાવત અંકુશથી હાથીને ઘાયલ કરે છે, તે જ પ્રમાણે દંતવક્ત્રે પોતાની કડવી વાતોથી શ્રીકૃષ્ણને પ્રહાર કરવાની ચેષ્ટા કરી અને પછી તે તેમના મસ્તક ઉપર બહુ વેગપૂર્વક ગદા મારીને સિંહની જેમ ગરજી ઉઠ્યો. રણભૂમિમાં ગદાનો પ્રહાર ખાઈને પણ ભગવાન શ્રીકૃષ્ણ સહેજ પણ ડગ્યા નહીં. તેમણે પોતાની બહુ મોટી કૌમોદકી ગદાનો દંતવક્ત્રના વક્ષસ્થળ પર પ્રહાર કર્યો. ગદાના પ્રહારથી દંતવક્ત્રનું હૃદય ફાટી ગયું. તે મોઢેથી લોહી ઓકવા લાગ્યો, તેના વાળ વિખેરાઈ ગયા, ભુજાઓ અને પગ પહોળા કરી તે પ્રાણરહિત થઈ ધરતી પર પડી ગયો.
હે પરીક્ષિત, જેવું શિશુપાલના મૃત્યુ સમયે થયું હતું તેવું બધા લોકોની સામે જ દંતવક્રના મૃત શરીરમાંથી એક અત્યંત સૂક્ષ્મ જ્યોતિ નીકળી અને તે બહુ વિચિત્ર રીતે ભગવાન શ્રી કૃષ્ણમાં લીન થઈ ગઈ. દંતવક્ત્રના ભાઈનું નામ હતું વિદુરથ. તે પોતાના ભાઈના મૃત્યુથી અત્યંત શોકગ્રસ્ત થઈ ગયો. હવે તે ક્રોધપૂર્વક લાંબા લાંબા શ્વાસ લેતો હાથમાં ઢાલ તલવાર લઈને ભગવાન શ્રી કૃષ્ણને મારવાની ઈચ્છાથી આવ્યો. હે રાજેન્દ્ર, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે હવે તે પ્રહાર કરવા જ ઈચ્છે છે, ત્યારે તેમણે તેમના તીક્ષ્ણ ધારવાળા ચક્રથી કિરીટ કુંડળ સાથે તેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે શાલ્વ, તેનું વિમાન સૌભ, દંતવક્ત્ર અને વિદુરથને, જેમને મારવા બીજાને માટે અશક્ય હતા, તેઓને મારીને દ્વારકાપુરીમાં પ્રવેશ કર્યો. તે વખતે દેવતાઓ અને મનુષ્યો તેમની સ્તુતિ કરી રહ્યા હતા. મોટા મોટા ઋષિમુનિઓ, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો અને વાસુકી વગેરે મહાનાગ, અપ્સરાઓ, પિતૃઓ, યક્ષો, કિન્નરો તથા ચારણો તેમના ઉપર પુષ્પોની વૃષ્ટિ કરતા વિજયગાન કરી રહ્યા હતા. ભગવાનના દ્વારકા પ્રવેશ સમયે નગરીને ખૂબ સજાવવામાં આવી હતી અને મોટા મોટા વૃષ્ણિવંશી યાદવવીરો તેમની પાછળ પાછળ ચાલી રહ્યા હતા. યોગેશ્વર અને જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ આજ પ્રમાણે અનેક લીલાઓ કરતા રહે છે. જે લોકો પશુઓ જેવા અવિવેકી છે તેઓ તેમને ક્યારેક હારતા પણ જુએ છે, પરંતુ વાસ્તવમાં તો તેઓ સદા સર્વદા વિજયી જ છે. એકવાર બલરામજીએ સાંભળ્યું કે દુર્યોધન વગેરે કૌરવો પાંડવો સાથે યુદ્ધ કરવાની તૈયારી કરી રહ્યા છે. તેઓ તટસ્થ હતા. તેમને કોઈનો પક્ષ લઈને લડવું પસંદ ન હતું. તેથી તેઓ તીર્થોમાં સ્નાન કરવાને બહાને દ્વારકાથી ચાલ્યા ગયા. ત્યાંથી નીકળીને તેમણે પ્રભાસ ક્ષેત્રમાં સ્નાન કર્યું અને તર્પણ તથા બ્રાહ્મણ ભોજન દ્વારા દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ અને મનુષ્યોને તૃપ્ત કર્યા. ત્યાર પછી તેઓ થોડા બ્રાહ્મણો સાથે જ્યાંથી સરસ્વતી નદી આવી રહી હતી તે મૂળ સ્રોત તરફ ચાલી નીકળ્યા. તેઓ ક્રમશઃ પૃથુદક, બિંદુસર, ત્રિતકૂપ, સુદર્શન તીર્થ, વિશાલ તીર્થ, બ્રહ્મતીર્થ, ચક્રતીર્થ અને પૂર્વવાહિની સરસ્વતી વગેરે તીર્થોમાં ગયા. હે પરીક્ષિત, ત્યાર પછી યમુના તટ અને ગંગા તટના મુખ્ય મુખ્ય તીર્થોમાં થઈને પછી તેઓ નૈમિષારણ્યમાં આવ્યા. તે દિવસોમાં નૈમિષારણ્ય ક્ષેત્રમાં મોટા મોટા ઋષિઓએ સત્સંગરૂપી મોટા જ્ઞાનસત્રનું આયોજન કર્યું હતું.
લાંબા સમય સુધી સત્સંગ સત્રનો નિયમ લઈને બેઠેલા ઋષિઓએ બલરામજીને આવેલા જોઈને પોતપોતાના આસનો પરથી ઉઠીને તેમનું સ્વાગત કર્યું અને યથાયોગ્ય પ્રણામ આશીર્વાદ કરીને તેમની પૂજા કરી. તેઓ પોતાના સાથીઓ સાથે આસન પર બેસી ગયા અને તેમનું પૂજન અર્ચન થઈ ચૂક્યા પછી તેમણે જોયું કે ભગવાન વ્યાસના શિષ્ય રોમહર્ષણજી વ્યાસગાદી પર બેઠેલા છે. બલરામજીએ જોયું કે રોમહર્ષણજી સૂત જાતિમાં ઉત્પન્ન થયા હોવા છતાં પણ તે શ્રેષ્ઠ બ્રાહ્મણોથી ઊંચા આસન પર બેઠેલા છે અને તેમના આવવા છતાં ન તો ઊભા થઈને સ્વાગત કરે છે અને ન હાથ જોડીને પ્રણામ પણ. તેથી બલરામજીને ક્રોધ આવી ગયો. તેઓ કહેવા લાગ્યા, આ રોમહર્ષણ પ્રતિલોમ જાતિનો હોવા છતાં પણ આ શ્રેષ્ઠ બ્રાહ્મણોથી તથા ધર્મના રક્ષક અમારાથી ઊંચે બેઠો છે, તો તે દુર્બુદ્ધિ મૃત્યુદંડને પાત્ર છે. ભગવાન વ્યાસદેવનો શિષ્ય થઈને આણે ઇતિહાસ, પુરાણ, ધર્મશાસ્ત્ર વગેરે ઘણા શાસ્ત્રોનું અધ્યયન પણ કર્યું છે, પરંતુ હજી આનો પોતાના મન પર સંયમ નથી. આ વિનમ્ર નથી, ઉદ્દંડ છે. આ અજિતાત્માએ ખોટે ખોટો પોતાને બહુ મોટો પંડિત માની લીધો છે. જેમ નટની બધી ચેષ્ટાઓ અભિનય માત્ર હોય છે, તે જ પ્રમાણે આનું બધું અધ્યયન અભિનયને માટે જ છે. આનાથી ન તો તેને કોઈ લાભ છે કે ન કોઈ બીજાને. જે લોકો ધર્મનું ચિહ્ન ધારણ કરે છે પરંતુ ધર્મનું પાલન કરતા નથી તે વધારે પાપી છે અને તે મારા માટે વધ કરવા યોગ્ય છે. આ જગતમાં તે માટે જ મેં અવતાર ધારણ કર્યો છે. ભગવાન બલરામ જો કે તીર્થયાત્રાને કારણે દુષ્ટ લોકોનો વધ કરવાથી પણ અટકી ગયા હતા, તેમ છતાં આટલું કહીને તેમણે પોતાના હાથમાં રાખેલા દર્ભની અણીથી તેમના પર પ્રહાર કરી દીધો અને સૂતજી તુરત મરણ પામ્યા. ભાવિ જ આવું હતું. સૂતજીના મૃત્યુથી ઋષિઓ હાહાકાર કરવા લાગ્યા. બધાના ચિત્ત ખિન્ન થઈ ગયા. તેમણે દેવાધિદેવ બલરામજીને કહ્યું, પ્રભુ, તમે આ બહુ મોટો અધર્મ કર્યો. હે યાદવ શ્રેષ્ઠ, સૂતજીને અમે જ બ્રહ્માસન આપ્યું હતું અને જ્યાં સુધી અમારું આ સત્ર સમાપ્ત ન થાય ત્યાં સુધી તેમને શારીરિક કષ્ટથી રહિત આયુષ્ય પણ આપી દીધું હતું. આપે જાણ્યા વિના આ કેવું કાર્ય કરી નાખ્યું જે બ્રહ્મ હત્યા સમાન છે. અમે આપને યોગેશ્વર માનીએ છીએ. વેદવચન પણ આપના પર શાસન કરી શકતું નથી, તો પણ આપને પ્રાર્થના કરીએ છીએ કે આપનો અવતાર લોકોને પવિત્ર કરવા માટે થયો છે. જો તમે કોઈની પ્રેરણા વિના સ્વયં પોતાની ઈચ્છાથી આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત્ત કરી લેશો તો લોકો પણ તે પ્રમાણે વર્તશે.
ભગવાન બલરામે કહ્યું, હું લોકોને શિક્ષા દેવા માટે, લોકો પર અનુગ્રહ કરવા માટે આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત્ત કરીશ. આના માટે મુખ્ય વિધિમાં નિયમ હોય તે મને જણાવો. તમે લોકો આ સૂતને લાંબુ આયુષ્ય, બળ, ઇન્દ્રિય શક્તિ વગેરે જે કાંઈ પણ આપવા ઈચ્છતા હો મને જણાવી દો. હું મારા યોગબળથી બધું સિદ્ધ કરીશ. ઋષિઓએ કહ્યું, બલરામજી, તમે એવો કોઈ ઉપાય કરો જેથી તમારું શસ્ત્ર, પરાક્રમ અને આમનું મૃત્યુ પણ વ્યર્થ ન થાય અને અમે આમને જે વરદાન આપ્યું હતું તે પણ સત્ય થઈ જાય. ભગવાન બલરામજીએ કહ્યું, ઋષિઓ, વેદોનું એવું કહેવું છે કે આત્મા જ પુત્રના રૂપે ઉત્પન્ન થાય છે. તેથી રોમહર્ષણના સ્થાને તેમનો પુત્ર તમને પુરાણોની કથાઓ સંભળાવશે. તેને હું મારી શક્તિથી દીર્ઘાયુ, ઇન્દ્રિય શક્તિ અને બળ આપું છું. ઋષિઓ, આ સિવાય તમે લોકો જે કંઈ ઈચ્છા હોય તે મારી પાસે માંગી લો. હું તમારા લોકોની ઈચ્છા પૂરી કરીશ. અજાણતા મારાથી જે અપરાધ થઈ ગયો છે તેનું પ્રાયશ્ચિત્ત પણ તમે વિચારીને કહો, કેમ કે તમે આ બાબતના વિદ્વાન છો. ઋષિઓએ કહ્યું, બલરામજી, ઇલ્વલનો પુત્ર બલવલ એક મહાભયંકર દાનવ છે. તે દરેક પર્વના દિવસે અહીં આવે છે અને અમારા આ સત્રને દૂષિત કરી જાય છે. હે યદુનંદન, તે અહીં આવીને પરુ, લોહી, વિષ્ટા, મૂત્ર અને માંસની વૃષ્ટિ કરે છે. તમે એ પાપીને મારી નાખો. અમારા લોકોની આ બહુ મોટી સેવા થશે. ત્યાર પછી તમે 12 મહિના સુધી એકાગ્ર ચિત્તે તીર્થોમાં સ્નાન કરતા રહીને ભારત વર્ષની પરિક્રમા કરો. આનાથી તમારી શુદ્ધિ થઈ જશે. આમ દશમસ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત બલદેવ ચરિત્રમાંનો બલવલ વધની તૈયારી નામનો 78મો અધ્યાય સમાપ્ત.